ગીર સોમનાથથી સમાચાર. એક તો આકરો તાપ લોકોને સતાવી રહ્યો છે, તો બીજી તરફ વીજ કાપથી ગરમીમાં પરસેવે રેબઝેબ થઈ ગયા છે નાગરિકો. ગીર સોમનાથના વેરાવળમાં વીજ કાપ મૂકવામાં આવ્યો છે. સવારે 6 થી બપોરે 1 વાગ્યા સુધી વીજ કાપ, જેના કારણે નાગરિકો ગરમીમાં બફાઈ ગયા. મહિલાઓ ઘરની બહાર ચૂલો પ્રગટાવવા મજબૂર બની, કેમ કે વીજ કાપના કારણે ઘરની અંદર રહી શકાય એવી સ્થિતિ નથી. વીજ કાપના કારણે સ્થાનિકો આવી આકરી ગરમીમાં પરેશાન થઈ ગયા. બાળકોને સૌથી વધારે મુશ્કેલી પડી.
અમને છે ને તકલીફ બહુ છે ને ઘરની, એના માટે.
ગેસ ખાવતી નથી.
અચ્છા,
અમારું જે નાનું મકાન છે ને, તો અમે બાઈને રાંધીએ. તકલીફ તો બહુ છે, પણ અમે કહી શકીએ નહીં બાપા, તકલીફ મને બહુ છે અમને તો.
એમને નહીં, લાઇટ નથી તો શું તકલીફ પડે છે અત્યારે?
લાઇટની તકલીફ, રસોઈ બનાવવાની.
રસોઈ બનાવવાની. અચ્છા, લાઇટ કેટલા વાગે આવશે?
લાઇટ બપોરે 2-1.5 વાગે આવશે.
ઘરમાં અત્યારે રહેવું એટલું અસહ્ય છે કે આપણે જોઈએ કે 45 ડિગ્રી તાપમાને માણસો લાઇટ ને પંખા વગર સવારના 6 વાગ્યામાં લાઇટ જાય અને સાંજે 7 વાગ્યા સુધી કંઈ અહીંયા લાઇટ નથી આવતી. તો આપણે જોઈએ જ શકીએ કે લાઇટ વગર માણસ કઈ કઈ રીતે રહી શકીએ. પેક છે તો હવે તકલીફ છે એ રહેવાની છે, તો આપણે કંઈ પણ રીતે રહેવું તો પડે જ. એના એમ નહીં કે આ ઉનાળામાં જ બારે બાર માસ અહીંયા લાઇટ હોતી જ નથી. દરરોજનો ત્યાં કોલ કરવો પડે અમને. સવારની લાઇટ જાય એટલે અમે બપોર સુધી કોલ કરીએ અને એ લોકો કહે કે લાઇટ આવશે આવશે, પણ એ લાઇટ પાછી છે સાંજે જ આવે છે લાઇટ, વહેલી કોઈ દી લાઇટ આપતા જ નથી.
વેરાવળના ખારવાવાડ વિસ્તારમાં અમે જસવંતીબેનના ઘરે છે અત્યારે. આપ મારી ચહેરા ઉપર જોઈને અંદાજ લગાવી શકો છો કે અહીંયા કઈ પ્રકારની ગરમી જેવું વાતાવરણ છે. દરેક લોકોના ઘરની અંદર ઇન્વર્ટર નથી હોતું. જીબી વીજ વિભાગ દ્વારા આજે કાપ છે. બેનને પૂછીએ, અહીંયા પર રસોઈ બનાવે છે કે કઈ પ્રકારની પરિસ્થિતિ છે. જો કે અહીંયા ચૂલો નથી, પરંતુ ગેસ ઉપર અને અન્ય રીતે લોકો ચૂલાનો ઉપયોગ અત્યારે નથી કરતા, લાકડાનો, કારણ કે વધારે પડતું તાપ અને ગરમીનો અહેસાસ થાય છે. જસવંતીબેનને પૂછીએ કે કઈ પ્રકારની અહીંયા સ્થિતિ છે. બેન, અહીંયા આજે લાઇટ નથી, એટલા દિવસથી ખૂબ ગરમી છે, કઈ રીતે રસોઈ બનાવો છો?
બહુ ગરમી થાય છે, રસોઈ પાણીમાં થઈ ગઈ છે અમારા સાથે, અને રસોઈ બનાવવામાં બહુ તકલીફ થાય અમને.
આજે લાઇટ નથી તો શું મુશ્કેલ?
આજે લાઇટ નથી એટલે બહુ ગરમી થાય, એટલે હવા છે એટલે થોડુંક ઓલું છે, પણ બહુ ગરમી થાય અહીંયા.
બેન, કેટલા વાગ્યાની લાઇટ નથી?
6 વાગ્યાની લાઇટ નથી અહીંયા.
તો અત્યારે અહીંયા ઘરની અંદર આ સાંકળમાં મતલબ ગરમી એટલી છે તો બાળકોને કઈ રીતે રાખવા, એ કઈ રીતે કરો છો?
બારે બારે બાળકોને અમે અત્યારે રાખીએ છીએ, કેમ કે હવાની હિસાબે તો ગરમી તો છોકરા રહી ન શકે, છોકરીઓ બહુ બીમાર પણ પડે એની રીતે, એટલે છોકરીઓને બહાર રાખીએ ગરમીની હિસાબે અમે.
તો આ જસવંતીબેન હતા જેમનું કહેવું છે કે બાળકોને ઘરની બહાર મતલબ કે શેરીની અંદર રાખે છે. ઘરના અન્ય પરિવારના જે લોકો છે તે તમામ લોકો અત્યારે શેરીમાં બેઠા જોવા મળે છે, જ્યારે મહિલાઓ છે તે રસોઈ બનાવે છે, પરંતુ તેમાંય વીજળી નથી, જેથી મહિલાઓની મુશ્કેલી છે તે ખૂબ વધી છે. દિલીપ મોરી, ABP Asmita, Gir Somnath. ખારવાવાડાની અંદર અમે રમીલાબેનના ઘરે છે.
વેરાવળના ખારવાવાડા વિસ્તારમાં જમનાબેનનું મકાન છે અને આ જમનાબેનના મકાનના કંઈક દ્રશ્યો છે. આ જોઈ શકાય છે પંખો અને આ કિચન છે. કિચનમાં અત્યારે કોઈ નથી, કારણ છે વીજળી નથી, ગરમી છે. આ જુઓ કિચન ખાલી છે, આખું મકાન છે તે ખાલી છે, કારણ કે આ મકાનમાં એક જ દરવાજો છે અને ત્યાંથી જ હવાની અવર જવર થતી હોય છે, જેથી અસહ્ય બફારો લાગે છે અને ખૂબ ગરમી થઈ રહી છે, જેના કારણે આ મકાન ખાલી છે. અને આ મકાનના માલિક છે આ જમનાબેન. આ જમનાબેન બહાર બેઠા છે, જેનું કારણ છે કે ઘરમાં રહેવું મુશ્કેલ છે. જમનાબેનને જ પૂછીએ. જમનાબેન, ઘરની અંદર કેમ કોઈ નથી?
બધી બહાર ગયા.
બહાર ગયા.
એક છોકરો ને છોકરો બહાર, ઘરવાળો જ છે, બીજું કોઈ.
તો તમે બહાર કેમ બેઠા ઘરમાં?
આ ગરમી લાગે છે તો.
અચ્છા, તો ત્યાં રસોઈ બનાવી નાખી?
નહીં બને, પછી લાઈટ આવે તો બનાવીશ.
લાઇટ તો બેન કેટલા વાગે આવવાની છે?
1 વાગ્યાનો સામાન.
1 વાગે. તો તમે લાઇટ આવ્યા પછી જમવાનું બનાવશો?
નહીં, બનાવી દઈએ, પણ એમ ગરમી લાગે છે તો બહાર બેઠી.